તેવામાં સુરતના અમરોલી વિસ્તારના કોસાડ આવાસ ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે લાલુભાઈ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી માતાજીની સ્થાપના કરી અને અનુષ્ઠાન કરી રહ્યા છે ત્યારે ખોડિયાર મંદિર ખોડલ છોરુ ગ્રુપ દ્વારા આ મા દશામાના માતાજીની અમરોલી ચાર ભુજા સર્કલ થી આવાસ ટુ સુધી દશામાની ભવ્ય શોભા યાત્રા યોજાઈ હતી અને દર વર્ષની માફક આ વર્ષે પણ કિન્નર સમાજ નાગરણીઓ ઉપસ્થિત રહી માતાજીની પૂજા અર્ચના અને આરતી કરી હતી દશામાના આગમનમાં અનેક ભાવિક ભક્તો ઉમટ્યા હતા અને માતાજીના વાજતે ગાજતે શોભા યાત્રામાં આસ્થાભેર જોડાયા હતા

જે કોઈ ભાવિક ભક્તો અમારા મંદિરે આવ્યું છે જે કોઈ રસ્તા આવ્યા છે તે હસતા ગયા છે અને માતાજીએ હરેકની મનોકામના પૂરી કરી છે વાત કરીએ તો સમાજને શું સંદેશો સમાજને એક જ સંદેશો આપીશું કે જે માતાનો ભક્તિમય માહોલ છે એને તમે બનાવી રાખો આગળ માતાજીના વ્રત મન ધનથી કરો તો માતાજી હરેકની મનોકામના પૂરી કરે છે વાત કરીએ તો આમાં શક્તિની ઉપાસના કરવાની છે તો તમે કઈ રીતે કરો તમારું અનુષ્ઠાન કેવી રીતે અમે જેમ કે બધા જેમ માતાજીના વ્રતને સ્થાપન કરે છે એમ માતાજીના વ્રતનું સ્થાપન કરીએ છીએ દસ દિવસ માતાજીનો ઉપવાસ કરીએ છીએ એમાં દસ દોરા લઈએ છીએ દસ દોરાની ગાંઠો વાળીએ છીએ રંગુટી કંકુટી રંગીએ છીએ દસ દિવસ પૂરા થાય એટલે માતાજીની જે સાંદરી છે ને પાણીમાં અમે વિસર્જન કરવા છીએ આપનો પરિચય રાકેશભાઈ ગોવિંદભાઈ કુકણા શું કાર્યક્રમ રાખ્યો રાખ્યો છે આ દશામાનો ભવ્ય આગમન રાખવામાં આવ્યો છે આ છેલ્લા પચીસ વર્ષ આ છેલ્લા પચીસ વર્ષથી અમે દશામાં વ્રત કરીએ છીએ આ જે રીતના વ્રત લોકો જે રીતના કરતા હતા એ લોકો જોઈને અમને મનમાં ભાવના જાગી અમે બી આજે છેલ્લા વર્ષથી કરીએ છીએ થોડો થોડું ગ્રુપ મળી

માતાજીની સ્થાપના થઈ છે આખા ગુજરાતના અંદર માતાજી સૌ જગ્યાએ ઊભા બેઠા છે અમે માતાજીને બેઠક મૂર્તિ રાખી છે જેથી માતાજી બેસીને સૌના દુઃખ દૂર કરે છે અને પ્રેરણા કેવી રીતે મળી લે આ કોડિયારમાંની પ્રેરણા જે રીતના કે અમારા પૂરમાં માતાજી વર્ષોથી પૂજાય છે બાપદાદાથી અને જે કોડિયારમાં પસંદ થઈને સપના આવ્યા હતા અને પછી અમે માતાજીને આ બેસવામાં